મહત્વ ધરાવતા મહાશિવરાત્રીના મેળાના સુચારો આયોજન માટે અને ગિર તીર્થ ક્ષેત્રના સાધુ સંતો પદાધિકારીઓ અને ઉતારા મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણા બસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં મેયર શ્રીમતી ગીતાબેન પરમાર શ્રી મુક્તાનંદ બાપુ હરિગિરીજી બાપુ શ્રી શેરનાથ બાપુ શ્રી મહેશગીરી બાપુ સહિતના ગણમાન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રીના પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધા મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો હતો આ સાથે જ સાધુ સંતો ઉતારા મંડળના પ્રતિનિધિશ્રીઓએ જરૂરી સૂચનો પણ કર્યા હતા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢની પવિત્ર ધરતી ઉપર સાધુ સંતોના આશીર્વાદ મેળવવા માટે આસ્થાભેર લાખો શ્રદ્ધાળુઓ મહાશિવરાત્રીના મેળામાં ભાવપૂર્વક પધારતા હોય છે ત્યારે તેમને જરૂરી સુવિધાઓ મળી રહે તે તંત્રની જવાબદારી છે તેના ભાગરૂપે મેળાના રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું તદુપરાંત મેળા દરમિયાન સફાઈ પાણી વીજળી શૌચાલય સહિતની વ્યવસ્થાઓ અને સુવિધા માટે જરૂરી આયોજનો પણ કરવામાં આવ્યા છે ટ્રાફિક વ્યવસ્થા પણ જળાઈ રહે તે માટે ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે તદુપરાંત પાર્કિંગ માટે બે નવા સ્થળો પર આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે ભવનાથ પહોંચવાના રસ્તા પર ટ્રાફિક ન સર્જાય તે માટે એસટી બસના રૂટને સર્ક્યુલર વેમાં ગોઠવવામાં આવ્યો છે આ મેળામાં આરોગ્યની સુવિધામાં વધારો કરતા ઇમરજન્સીની સ્થિતિમાં લોકોને હેલ્થ સેવાઓ મળી રહે તે માટે બાઇક એમ્બ્યુલન્સ રાખવામાં આવશે આ માટે ફાયર અને હેલ્થની ટીમ વચ્ચે જરૂરી સંકલન કરવામાં આવ્યું છે ઉપરાંત ઉતારા મંડળ નજીક હેલ્થ સુવિધા રાખવાની સાથે આરોગ્ય માટે જરૂરી દવાઓની કીટ આપવાનું પણ આયોજન કરાયું છે તદઉપરાંત મેળાની ગરિમાને અનુરૂપ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેમ કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું આજે જુનાગઢના ભવનાથનો મેળો હર વર્ષ જે થાય છે આજે તંત્ર સાથે સાધુ સમાજની એક બેઠક એની અંદર જે અમારે પબ્લિકને સમાજને જે સુવિધાઓ આપવી પડે એ આજે કલેક્ટર સાહેબ કમિશનર સાહેબ એસપી સાહેબ અને ડિપાર્ટમેન્ટના જોશી સાહેબ એમને બધે અમારે જે કહેવાનું હતું એ અમે કીધું અને તંત્ર વર્ષ જે અમને સુવિધા આપે છે એનાથી અમે સંતુષ્ટ છીએ અને હજી પણ એનાથી સારી સુવિધા આપશે એવી પણ અમે તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ અને આ મેળો હરેક હરેક ગુજરાતની પ્રજા જે અહીંયા આવે છે એને ખાસ પ્રભુ કે આ વખતે એક હાઈકોર્ટ તરફથી એક ઓર્ડર આવ્યો છે કે પ્લાસ્ટિકની કોઈ પણ ચીજ વસ્તુ ગિરનાર ઉપર ન જાય એના માટે આજે એક તંત્ર ઉપર ને સાધુ સમાજ ઉપર પણ એક દબાવ આવ્યો છે તો હરેક હું ગુજરાતની પ્રજા મેળો માણવા વાળા આવા જે પ્રજા છે એને હું પણ અપીલ કરું છું કે કોઈ પણ પ્લાસ્ટિકની ચીજ લઈ કરી અને ભવનાથ ક્ષેત્રની અંદર પ્રવેશ ન કરે એવી સાધુ સમાજ તંત્ર તરફથી અને સરકાર તરફથી એક આહવાન કરવામાં આવ્યું છે તો હરેક સમાજને વિનંતી કે કોઈ પણ ચીજ પ્લાસ્ટિકની લઈ કરી અને ભવનાથની અંદર પ્રવેશ ન કરવો અને આજે જે આ મેળો સુમેળ અને સુખમય થાય એવી અમે પણ ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ અસ્તુ ઓમ નમો શિવરાત્રીનો મેળો જૂનાગઢ જે આખા જગ વિખ્યાત છે

ઠેક ઠેકાણે પાણીની સુવિધાઓ સારી એવી ઊભી કરી રહ્યા છે જે હવે ટૂંક સમયમાં બધી સુવિધાઓ ઉપલબ્ધ થઈ જશે તો પ્લાસ્ટિકનો પણ ઉપયોગ ન કરીએ અને આ જીવ અને શિવનું મિલન એટલે શિવરાત્રીનો મેળો તો આવો તમામ ભક્તો તમામ સનાતનીઓ મહાદેવના સાનિધ્યમાં આવી અને કૃતજ્ઞ થાવો આ પાવનકારી મેળા પાંચ દિવસનો હોય છે એ પાંચ દિવસ અહીંયા રહી અને આપ

એના માટે સંબંધિત વિભાગો સાથે અમારી વિવિધ કમિટીઝ છે એ બનાવીને અમે મિટિંગો કરેલી છે ઉપરાંત તમામ જે આખો રૂટ છે એના એક એક જગ્યાનું સંબંધિત અધિકારીઓ સાથે અમે એની ફિલ્ડ વિઝિટ પણ કરેલી છે અને એનું સુચારુ આયોજન થાય એનું એક તકેદારી રાખી છે ઉપરાંત આજે જુનાગઢની અંદર જે પૂજ્ય સાધુ સંતો છે એમની સાથે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેળાના આ સમગ્ર આયોજનમાં એમના પણ અમે સૂચન લીધા છે અને જે ભાવિકો આવે છે એક સારા વિચાર સાથે અને એક સારા અનુભવ સાથે આ મેળામાંથી પરત ફરે એવું ખાસ અમારું આયોજન આમાં રહેલું છે ખાસ તો આપ જાણો છો કે આ જે મેળો છે એ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતો હોય છે એટલે મોટાભાગનો રૂટ જે મહાનગરપાલિકામાં આવે છે એના માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પદાધિકારીઓ અધિકારીઓ સાથે સંકલન કર્યું છે જેના રૂટ જે છે એના પરના રસ્તા સમારકામ કરવાના હોય નાના મોટા જે દબાણ દૂર કરવાના હોય પાણીની વ્યવસ્થા કરવાની હોય શૌચાલયની વ્યવસ્થા કરવાની હોય સફાઈની વ્યવસ્થા કરવાની હોય લાઇટની વ્યવસ્થા કરવાની હોય આ તમામે તમામની આપણે ખાસ તકેદારી રાખી છે બીજું ખાસ જે પોલીસ વિભાગનું પણ આમાં ખાસ એમાં કામગીરી રહેતી હોય છે એમનું ખાસ કામ છે ટ્રાફિક વ્યવસ્થા યોગ્ય રીતે સુચારુ રીતે ચાલે અને પાર્કિંગ યોગ્ય રીતે આપણે પ્રોવાઈડ કરી શકીએ એના માટે આ વખતે અમે વિવિધ જગ્યાએ પાર્કિંગના પ્લેસ નક્કી કર્યા છે મોટા ભાગના જે પણ પાર્કિંગ છે એ ફ્રી ઓફ કોસ્ટ આપણે આ વખતે કરાવેલા છે એ જેથી જે ભાવિકો આવે છે એમને કોઈ તકલીફ ન પડે અને આ સમગ્ર મેળા દરમિયાન આપ જાણો છો કે જે નાના મોટા સ્ટોલ્સ છે કે જેના મારફતે ફૂડ વગેરેની વ્યવસ્થા થતી હોય છે જે ભાવિકો જે ભંડારા વગેરેમાં રોકતા રોકાતા હોય છે તો ત્યાં પણ આપણે એને આ બધી વ્યવસ્થા પાડ પાડતા હોય છે તો ત્યાં ફૂડની યોગ્ય ચકાસણી થાય કોઈ ભેળસેળવાળી વસ્તુ કોઈ દુકાનદાર વેચે નહીં ઉપરાંત જે એમઆરપી લખેલી છે એ એમ થી વધારે કોઈ વ્યક્તિ એમાં વસ્તુને વેચે નહીં એની ખાસ તકેદારી રાખીશું મોટા હોર્ડિંગ્સ વગેરે પણ મૂકીશું કે જેથી લોકોને એની ખાસ જાણકારી મળે અને કોઈ આવા કિસ્સા ધ્યાનમાં આવે તો ક્યાં ફરિયાદ કરવી એ પણ આપણે એમાં ખાસ એમાં ધ્યાનમાં લીધું છે પીજી ની ટીમે પણ સમગ્ર રૂટમાં વીજળી પુરવઠો સતત ચાલુ રહે એની પણ આપણે સુચારુ વ્યવસ્થા આપણે એને ગોઠવી છે પાણીમાં આપ જુઓ તો અત્યારે આખા રૂટની અંદર લગભગ સાહીઠ જેટલી ટાંકીઓ અને દરેક ટાંકી લગભગ પાંચ હજાર લીટર એવી વ્યવસ્થા નીચે ગોઠવી છે અને જે ગિરનાર જે પહાડ છે અને દાતાર પહાડ એની પર જે અત્યારે આપ જોઈએ તો અમે પાણી પુરવઠાની મદદથી ટાંકીઓ ત્યાં મુકાવેલી છે અને નજીકના જે કુંડ છે એના મારફતે પાણી ત્યાં અમે પ્રોવાઈડ કરશું અને ઉપરાંત આગામી સમયમાં ટેટ્રાપેક કારણ કે આપ જાણો છો કે અત્યારે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ અને વન અને પર્યાવરણ વિભાગના પરિપત્ર મુજબ જે સેન્ચ્યુરી એરિયાની સાથે સાથે ઇએસજેડ જે વિસ્તાર છે એમાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકેલો છે અને એટલે પ્લાસ્ટિક સિવાયની જે મટીરિયલ હોય એમાં પાણી પ્રોવાઈડ કરવાનો તંત્રનો અત્યારે પ્રયાસ રહ્યો છે અને ટૂંક જ સમયમાં અમે એને ટેટ્રાપેક છે એ પણ દુકાનદારોને વિવિધ એજન્સી મારફતે પ્રોવાઈડ કરીશું અને હાલ જે પ્રશ્ન જે છે એનું પણ સુખદ સમાધાન થાય એવું પણ અમે અત્યારે ખાસ એમાં પ્રયાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત ત્રણ દિવસ એટલે કે પાંચ છ અને સાત માર્ચે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે કે જેમાં ખ્યાતનામ કલાકારો અને સાથે સાથે સ્થાનિક કલાકારો પણ એક ભક્તિમય વાતાવરણ અહીંયા ઉત્પન્ન કરે અને ભાવિકોને ભક્તિમય વાતાવરણમાં રંગે એવો ખાસ અમારો એક પ્રયાસ આમ દરમિયાન રહેવાનો છે ખાસ તો ખૂબ મોટી સંખ્યામાં આમાં લોકો આવતા હોય છે કે આપ જાણો છો લગભગ ચૌથી પંદર લાખ લોકો આ ચાર દિવસમાં આવતા હોય છે એટલે આટલા મોટી જનમેદની જ્યારે એકઠી થતી હોય તો એ સ્વાભાવિક છે કે આપણે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે પણ વ્યવસ્થા કરવી પડે એટલે અમે એના વૈકલ્પિક રસ્તાઓ પણ આઈડેન્ટિફાય કરેલા છે અને એ વૈકલ્પિક રસ્તાઓ મારફતે લોકો કોઈપણ સમસ્યા સર્જાય તો તાત્કાલિક આપણે એને નીકાળી શકીએ ઉપરાંત જે હેલ્થની સુવિધાઓ ઉપર પણ ખાસ ભાર મૂક્યો છે કારણ કે જ્યારે આપ જાણો છો કે આ જેટલા પણ રસ્તા છે એ ખૂબ પેક થઈ જતા હોય છે જનમેદનીથી એટલે એ દરમિયાન આપણે કોઈ એવા વ્યક્તિને કોઈ તકલીફ પડે તો આ વખતે ખાસ જે બાઇક એમ્બ્યુલન્સનું પણ અમે આ જે આ વખતે આયોજન કર્યું છે કે જે અમારા ફાયરની જે ટીમ હોય છે એની પાસે બુલેટ હોય છે અને એની સાથે મેડિકલ ટીમનું અમે ટાયર કરી અને બાઇક એમ્બ્યુલન્સ પણ આમાં આ મેળા દરમિયાન રહેશે કે જેથી શું થાય કે કોઈ વ્યક્તિ એવા ઇન્ટર એરિયામાં ફસાઈ જાય અને જ્યાં ગાડી એમ્બ્યુલન્સ ન જઈ શકે તો ત્યાં તાત્કાલિક આપણે એને પહોંચાડી અને એને પૂરતી સુવિધા આપી શકીએ એવો પણ ખાસ અમારો આમાં પ્રયાસ છે આઈસીયુની પણ વ્યવસ્થા રહેશે મેડિકલ ટીમો પણ ખડે